નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ હોટ ટોપિકમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જાણો છો કે Hot Topic કાર્યક્રમ હોય એટલે અલગ અલગ મુદ્દા અને અલગ અલગ વિષય ઉપર આ કાર્યક્રમમાં મહત્વની ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. રોજે રોજ નવા નવા ગેસ્ટ સાથે, નવા નવા વિષયો સાથે આ કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. પરંતુ સૌથી મહત્વની બાબત અત્યારે એ છે ઉત્તરાયણનો તહેવાર. ઉત્તરાયણનો તહેવાર હોય એટલે દરેક લોકોને પતંગ ચગાવવાનો એક અનોખો રસ જોવા મળતો હોય છે. નાનાથી લઈને મોટેરા લોકોમાં એક રસ જાગતો હોય છે પતંગ ચગાવવા માટેનો. પરંતુ પતંગ તો ચગાવે છે, પરંતુ સ્વાસ્થ્યની જે કાળજી હોય છે તે ક્યાંક નથી રાખતા. એની જ આજે ચર્ચા કરવી છે. સૌથી મહત્વની બાબત તમે જુઓ કે ગળાની ખાસ કરીને બીમારીઓ જોવા મળતી હોય છે, ત્વચાને લગતી ક્યાંક ને ક્યાંક બીમારી જોવા મળતી હોય છે. જનરલી જો વિગતવાર વાત કરવામાં આવે તો ઉત્તરાયણમાં બોર, શેરડી, પછી તલસાંકળીની વાત હોય કે પછી લાડુની વાત હોય, અલગ અલગ મમરાના બનાવેલા લાડુ જ્યારે લોકો હોંશે હોંશે આરોગતા હોય છે એટલે ક્યાંક ને ક્યાંક ગળાની બીમારીઓ જોવા મળતી હોય છે. ખાસ કરીને ખાંસી, શરદીની ક્યાંક બીમારીઓ જોવા મળતી હોય છે. બીજી મહત્વની બાબત એ છે કે ઉત્તરાયણ દરમિયાન કયા પ્રકારનું ડાયટ ફોલો કરવું જોઈએ, ડાયટમાં શું વર્ણન છે, એની વિસ્તૃતમાં ચર્ચા કરવી છે. અને ચર્ચા કરવા માટે ડૉક્ટર મિતેશ શાહ જોડાયા છે, જનરલ ફિઝિશિયન, આપનું સ્વાગત છે. સાથે જ નીલમ ધનગર જોડાયા છે કે જેઓ ડાયટિશિયન છે, આપનું પણ સ્વાગત છે નીલમબેન. ડૉક્ટર મિતેશ, સૌપ્રથમ આપની પાસે આવવા માંગીશ. જે પ્રમાણે ઉત્તરાયણનો તહેવાર હોય એટલે તમે જુઓ કે એક આનંદ અને ઉલ્લાસનો તહેવાર, મકર સંક્રાંતિનો તહેવાર, આનંદ અને ઉલ્લાસનો તહેવાર. લોકો પતંગ ચગાવતા હોય છે, સાથે સાથે ઊંધિયું, જલેબી પણ ખાતા હોય છે, સાથે સાથે અલગ અલગ મિષ્ટાન પણ આરોગતા હોય છે. પરંતુ આ ઉત્તરાયણમાં લોકોને સ્વાસ્થ્યની કાળજી રાખવી હોય તો કેવા પ્રકારની કાળજી રાખવી જોઈએ, તમે શું માનો છો?
આપણે ઉત્તરાયણની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને સ્વાસ્થ્ય માટે આપણે શું શું ધ્યાન રાખવું જોઈએ એમાં સૌથી પહેલા તો કેમ કે આપણે આખો દિવસ તડકામાં રહેવાનું હોય તો આપણે ડિહાઇડ્રેશન ના થાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સો આપણી પાસે બે બોટલ રાખવી જોઈએ, એક તો પાણીની બોટલ ને બીજું લીંબુ શરબત. અને સમય સમય દરમિયાન આપણે થોડું થોડું પાણી ને લીંબુ શરબત લેતા જોઈએ, જેનાથી આપણે બોડી છે એ હાઇડ્રેટેડ થતી રહે, બરાબર ને? પછી બીજો પ્રશ્ન આવે છે કે આપણે શું આરોગવું જોઈએ. એમાં આપણે ઉત્તરાયણ દરમિયાન સૌથી વધારે જે ખાવામાં આવે છે એમાં તલના લાડુ છે ને પછી આપણે પીનટની ચીક્કી છે, તલની ચીક્કી છે, એ બધું ખાવામાં આવે છે, જે સ્વાસ્થ્ય માટે સારું છે, જે આપણે થોડું ઓછા અમાઉન્ટમાં લઈએ તો બરાબર. બાકી જે બીજી વાનગી છે જે ઊંધિયું, એ આપણા સ્વાસ્થ્ય માટે બહુ સારું છે. ઘરમાં બનાવતામાં આવે તો આપણે એ આપણી હેલ્થ માટે બહુ સારું છે, કેમ કે એમાં ગ્રીન શાકભાજી ઉમેરવામાં આવે છે.
તો એમાં ભરપૂર આપણને ફાઈબર્સ છે, વાઇટામિન્સ, મિનરલ્સ છે, એન્ટીઓક્સિડન્ટ છે, એ બધું મળ્યા રહે. પણ આપણે મેંદાવાળી વસ્તુઓ છે, તળેલી વસ્તુઓ છે, એ આપણે થોડું ધ્યાન રાખવું જોઈએ એમાં કે એ આપણે ના લઈએ તો સારું, જેનાથી આપણે ગળાની પ્રોબ્લેમ છે એ બધાની પ્રોબ્લેમથી આપણે બચીને રહી શકીએ.
જો વાત કરવામાં આવે, ઉત્તરાયણમાં અલગ અલગ પ્રકારનું આયોજન અલગ અલગ જગ્યાએ આયોજન થતું હોય છે, ધાબા ઉપર અલગ અલગ પાર્ટીઝનું પણ આયોજન થતું હોય છે, ત્યારે અવનવી વાનગીઓ ક્યાંક ને ક્યાંક બનાવવામાં આવતી હોય છે. બેને કહ્યું એ પ્રમાણે તલના લાડુ હોય કે પછી મમરાના લાડુ હોય, તલ સાંકડી હોય, શેરડી હોય કે પછી બોરનું ખાવાનું ચલણ અને વળગણ પણ નાના બાળકોને હોય છે. આ ઉત્તરાયણમાં સાવચેતીના ભાગરૂપે સ્વાસ્થ્યવર્ધક એટલે કે આપણું સ્વાસ્થ્યને સ્વસ્થ રાખવું હોય એના માટે એક જનરલ ફિઝિશિયન તરીકે આપ શું માનો છો, કઈ રીતે મેન્ટેન કરવું?
એ રીતે હેપી ઉત્તરાયણ દોસ્તો. બે રીતે આપણે આપણી જાતનું ધ્યાન રાખી શકીએ છીએ. એક છે આપણું પર્સનલ કેર. પર્સનલ કેરમાં જ્યારે આપણે ઉત્તરાયણમાં છાપરા ઉપર કે ધાબા ઉપર આપણે ઉત્તરાયણની મજા માણવા જતા હોઈએ છીએ, ત્યારે સૌથી પ્રથમ આપણી આંખ અને સ્કિન, આ બેનું સૌથી મોટું ધ્યાન રાખવાનું હોય છે. તો તમે ગોગલ્સ સારી ક્વોલિટીના પહેરી અને આંખનું ડેમેજ, કારણ કે ડાયરેક્ટ સનલાઇટ અને અલ્ટ્રાવાયોલેટ લાઇટ, તમારે જો આખો દિવસ ઉત્તરાયણનો ધાબા ઉપર પસાર કરતા હોય ત્યારે યુવી લાઇટ અને સનલાઇટથી તમારી આંખોને ડેમેજ ન થાય એનું ધ્યાન રાખવું જોઈએ ફર્સ્ટ. સેકન્ડ, ડિહાઇડ્રેશનનું ધ્યાન રાખવું જોઈએ. હાઇડ્રેશન ઓછું છે તો બી સ્કિન ડેમેજ થશે અને ઇન્ટરનલ બોડી પાર્ટ્સને પણ નુકસાન થશે, એટલે સતત લિક્વિડ લેતા રહેવું જોઈએ. થર્ડ થિંગ છે તમારી સ્કિન, કે સનલાઇટના કારણે સ્કિન ટેનિંગ થવું કે અલ્ટ્રાવાયોલેટથી અને તમારી સ્કિન ઉપર કોઈ બીજા ઇન્ફેક્શન ન લાગે તો મિનિમમ એસપીએફ ટ્વેન્ટી ફાઈવ વાળું લોશન એવરી ફોર અવરલી લગાડવું જોઈએ. ચોથી વાત આવે કે ખુલ્લામાં હવાથી ઉડતા વાળ, તો કેપ કે કોઈ પણ કપડાની કેપનો પણ યુઝ કરી શકાય છે, આ ધ્યાન રાખવું જોઈએ. જો આ સાથે સાથે ખાવાનું ખાવાનું હાઇજેનિક અને ઘરનું બનાવેલું હોય તો કોઈ પણ વસ્તુ ખાવામાં વાંધો નથી આવતો. તમારી પ્રકૃતિ પ્રમાણે ખાવાનું ધ્યાન રાખવું જોઈએ. તમને જો નટ્સથી એલર્જી હોય, શરદી કફ થઈ જતા હોય તો એ વસ્તુ તમારે ટાળવી જોઈએ. બાકી તલના લાડુ, મમરાના લાડુ કે ચીકસિંગ ચીકી, ચણાની ચીકી એ બધું વાપરવામાં કંઈ જ વાંધો આવતો નથી, પણ દરેક વસ્તુ લિમિટમાં રાખવી જોઈએ. એ જ ઉપર આખો દિવસ પસાર કરવો એ પણ વધારે પડતું, ભલે ઘરનું હોય તો પણ એ લિમિટ્સ કરતા વધારે ખાશો તો એ પણ નુકસાન રહેશે. આ સિવાય તમે ટેરેસ ઉપર કે એના ઉપર નથી અને રસ્તે આવતા જતા હોય તો પણ આ ખેંચાતી દોરીઓનું એ તમારે ધ્યાન રાખવું જોઈએ કે તમારે સીલ ગળા માટે કોઈ પણ મેટલ પ્રોટેક્ટર, સ્કૂટર ઉપર ધ્યાન જતા હોય તો હેલ્મેટ અને પ્રોટે દોરી માટેના જે તૈયાર રોડ્સના અત્યારે આવે છે, બહુ સારા હોય છે, તો ટુ વ્હીલર વાળા એનો પણ ઉપયોગ કરવો જોઈએ. હેલ્મેટ, ગળામાં મફલર લગાવવાનો, આ બધા ઉપયોગ કરી અને બને એટલી સાવચેતી રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ સો ટકા. ત્રીજી સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ અને જે હાઈ રિસ્ક ગણાય છે એ ચાઇનીઝ દોરીનું બહુ ધ્યાન રાખવાની જરૂર છે. બને તો એનો ઉપયોગ ટાળવો જોઈએ. કોઈ પણ લોખંડના રોડથી પતંગ લૂંટવાનો કે કેબલમાં ફસાયેલા પતંગને કાઢવાનો નહીં. પાંચ દસ પચાસ રૂપિયાના પતંગ માટે કરોડો લાખો રૂપિયાની જિંદગી હોમાય નહીં, એનું સૌથી મોટું ધ્યાન રાખવું જોઈએ. સૌ ત્રીજી વસ્તુ જે છે બધી જગ્યાએ લાગુ નથી પડતું, પણ નેરો સ્પેસમાં પતંગ ઉડાડતી વખતે બહુ ધ્યાન રાખવું જોઈએ કે ક્યાંથી તમે પડી ના જાઓ. કોઈ પણ ધાબા ઉપરથી કે છજા ઉપરથી તમે જો પતંગ ઉડાડતા હોય તો એ નેરો સ્પેસ હંમેશા ટાળવી જોઈએ અને થોડી બ્રોડ સ્પેસ હોય એવી જગ્યાએ પતંગ ઉડાડવાનું ધ્યાન ઓલવેઝ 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 રાખવું જોઈએ.
પાસે આવવા માંગીશ. જનરલી જો વાત કરવામાં આવે, અલગ અલગ ડાયટ પ્લાન તો છે, પરંતુ ખાસ કરીને તમારા ત્યાં આવતા લોકોને ખાસ કરીને ઉત્તરાયણના પાવન પર્વને દિવસે, ઉત્તરાયણના દિવસે તમે કેવા પ્રકારનો ડાયટ પ્લાન આપો છો? કારણ કે જનરલી જો વાત કરવામાં આવે, અલગ અલગ મિષ્ટાનનું હોય કે પછી ઊંધિયું જલેબી હોય, તલના લાડુ હોય કે પછી બોર હોય, ચીકી હોય, અલગ અલગનું સેવન તો કરતા હોય છે, પરંતુ કોઈ ચોક્કસ એવો ડાયટ પ્લાન ખરો ઉત્તરાયણ માટે?
હવે જો ઉત્તરાયણમાં તો આ બધી જે વાનગીઓ બધા આરોગવા માટે જ ઉતાવળ કરે છે, એટલે એમાં કોઈ પ્રોબ્લેમ નથી કે એ લોકો થોડું થોડું બધું આપણે તલના લાડુ છે, પીનટના લાડુ છે કે ચીક્કી છે એ ખાઈ શકે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. સૌથી મહત્વની વસ્તુ છે કે કેટલું ખાવું જોઈએ, તો એમાં લિમિટનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, કેમ કે તહેવારના લીધે પછી આપણે ઉતાવળ ઉતાવળમાં કે આપણે જે ઉત્સાહ હોય છે એમાં આપણે વધારે ના ખાવું જોઈએ, બરાબર. બીજું આપણે ઘરનું બધું ખાઈ શકીએ, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. ખાસ કર આપણે તળેલું જે ખાતા હોઈએ એને આપણે થોડું અવોઇડ કરવું જોઈએ, કેમ કે તળેલા વસ્તુથી આપણે ગલામાં પણ પ્રોબ્લેમ થઈ શકે છે, આપણે સ્વાસ્થ્યને પણ એ નુકસાન કરી શકે છે. અને બહારનું મેંદાવાળું ફૂડ છે એ પણ આપણે અવોઇડ કરવું જોઈએ, અને શુગર વધારે શુગર વાળું હોય એ પણ આપણે અવોઇડ કરવું જોઈએ. તો આપણે ખાસ એ બધી વસ્તુઓ પર ધ્યાન આપીએ કે આપણે લિમિટમાં થોડું થોડું આપણે તલના લાડુ છે કે પછી તલની ચીકી છે કે પીનટ્સની ચીકી છે, પછી ઊંધિયું છે, પણ એ પૂરી સાથે નહીં, પણ રોટલી કે થેપલા સાથે તમે ખાઈ શકો, એવી રીતે અમે સજેશન આપીએ.
જનરલી જો વાત કરવામાં આવે તો ગળાની તકલીફ ઉત્તરાયણના દિવસે તો થતી હોય છે ને ઉત્તરાયણ પછી એટલે કે વાસી ઉત્તરાયણના દિવસે પણ ગળાની તકલીફમાં નોંધપાત્ર વધારો જોવા મળતો હોય છે. માનો કે કોઈને પહેલાંથી જ ગળાની તકલીફ હોય ને એ જ ઉત્તરાયણ મનાવવા જાય તો જનરલી જો વાત કરવામાં આવે એજિથ્રોમાઇસિન અઢીસો અથવા પાંચસોનું સેવન ક્યાંક કરતા હોય છે કે ચલો ભાઈ ગળામાં દુખે છે એટલે એજિથ્રોમાઇસિન અઢીસો અથવા પાંચસો હું લઈ લઈશ તો હું ઉત્તરાયણ સારી રીતે મનાવી શકીશ. આવા લોકો જ્યારે ઉત્તરાયણ કરતા હોય છે ત્યારે એવા લોકોને તમે શું સલાહ આપવા માંગો છો એડવાન્સના ભાગરૂપે?
બહુ જ સાચી વાત બોલ્યા તમે કે અત્યારે સેલ્ફ મેડિકેશનનું પ્રમાણ એટલું બધું વધી ગયું છે કે જાણે અજાણે ઘણી બધી ગંભીર બીમારીઓ કે ગંભીર પરિણામો લાવી શકે છે.
હમ
ઉત્તરાયણનો સમય છે એ સિઝન ચેન્જ થાય છે. આયુર્વેદિકની દ્રષ્ટિએ જોવા જાઓ કે એલોપેથીની દ્રષ્ટિએ જોવા જાઓ, સૂર્યનારાયણની જે પરિસ્થિતિ હોય એ ઉત્તરની તરફ ખસતા હોવાથી ઉત્તરાયણનો તહેવાર મનાવવામાં આવે છે ચૌદ જાન્યુઆરીથી. એના કારણે સિઝનમાં ચેન્જ થાય, ગરમીમાંથી ઠંડી, ઠંડીમાંથી ગરમીમાં આપણે જે જોઈએ છે ડબલ સિઝન. આની સાથે સાથે જે અત્યારના સમય પ્રમાણે ખાવાનું આવી રહ્યું છે કે ભાઈ ઉત્તરાયણ એટલે ઊંધિયું ખાવું, ફાફડા જલેબી ખાવા, નાસ્તા પાણી ઉપર જ કરવા, ઘરે બનાવવું નહીં, આ જાતની એક માનસિકતા પ્રવર્તી રહી છે. અને આ જે બહારનું ખાવાનું આવે છે એમાં આવતા તેલ, ગળ્યા પદાર્થોમાં જે ટેસ્ટ માટે એડ કરવામાં આવતા પ્રિઝર્વેટિવ્સના નામે એડ કરવામાં આવતા ઘણા બધા ખરાબ પદાર્થો જે ખાવા માટે ન વપરાતા હોય અથવા શરીર માટે અનુકૂળ ન હોય એવું પણ મિશ્રણ કરવામાં આવે છે. આના કારણે ગળાની તકલીફ રહેવાની. ગળાની તકલીફ આ સિઝનમાં જનરલી જે લોકોને એલર્જીક પ્રોબ્લેમ હોય, કફ કોલ્ડ વાયની પ્રકૃતિ હોય, એ ઘણી બધી વસ્તુઓથી વધી શકે છે કે જેમ કે નટ્સથી ઘણા બધા પેશન્ટને શરદી ખાંસી થયા હોય તો એ વધી જતા હોય છે. આવું ઉધિયામાં બહારનું તેલ ખાવાથી એ પ્રોબ્લેમ વધી જતા હોય તો એ લોકોએ એનું સેવન કરવાનું ટાળવું જોઈએ હંડ્રેડ પર્સન્ટ, તો જ ગળાની તકલીફથી બચી શકાય છે. અને આવું એઝિથ્રોમાઇસિન એ બધું લેવાની જરૂર નથી હોતી. બહુ જ તાવ વધારે પડતો આવતો હોય અને ડોક્ટર્સની દેખરેખમાં એન્ટીબાયોટિક્સનો અને પોતાના શરીર પ્રમાણે અને જે તે એમના પર્સનલ ફિઝિશિયન હોય એ એની પ્રકૃતિ જાણતા હોય એ પ્રમાણે એન્ટીબાયોટિકની જરૂર હોય તો આપે. અધરવાઇઝ સિમ્પલ શરદી ખાંસીમાં તમે વિક્સમાં પાણીમાં વિક્સ નાખી અને ઉકાળીને એનો નાશ લેવાથી કે ગરમ પાણીમાં મીઠું નાખીને કોગળા કરવાથી, બીટાડીનના કોગળા કરવાથી, કુલરા કે હેક્ઝિડિન એન્ટીસેપ્ટિક ગાર્ગલિંગ આવે છે એના કોગળા કરવાથી, મોટા ભાગે ગરમ પાણીના સવારથી સાંજ સુધીનું સેવન કરવાથી આ બધા પ્રોબ્લેમમાંથી સો ટકા નિવારી શકાય છે. પણ એઝિથ્રોમાઇસિન દરેક કેસમાં લેવી જરૂરી નથી હોતી.
નીલમબેન, ખાસ કરીને ઉત્તરાયણનું કનેક્શન તમે જુઓ કે સ્વાસ્થ્ય સાથે ઉત્તરાયણનું કનેક્શન જોવા મળતું હોય છે. એ પછી સૂર્યના કિરણો હોય, વિટામિન ડીની વાત હોય કે પછી સ્વાસ્થ્યલક્ષી કેટલીક બાબતો હોય, ઉત્તરાયણના દિવસે સ્વાસ્થ્યની જાળવણી કઈ રીતે રાખવી?
હમ હમ.
માનો કે પતંગ ચગાવતી વખતે શરીરની તંદુરસ્તી કેવી રીતે જળવાવી જોઈએ, શું માનો છો તમે?
સૌથી પહેલા તો આપણે જયારે ધાબા ઉપર જઈએ ઉત્તરાયણમાં, તો આપણે તડકાથી કેવી રીતે બચવું એ સૌથી મહત્વપૂર્ણ છે. એટલે આપણે કેપ પહેરવાની, આંખોમાં સારી ક્વોલિટીના ગોગલ્સ પહેરવાના અને પછી આપણે સ્કિનમાં આપણે ડેમેજ ના થાય એનું ખાસ ધ્યાન રાખવું. ને પછી આપણે આવે છે કે સ્વાસ્થ્ય, આપણે ડિહાઇડ્રેશનની જે મેં વાત કરી પહેલા, તો એના માટે આપણી બોડી કે ડિહાઇડ્રેટ ના થાય એના માટે આપણે પાણીની બોટલને લીંબુ શરબત આપણે સાથે રાખવું જોઈએ અને સમય સમય દરમિયાન થોડી થોડી વારમાં આપણે પીવું જોઈએ, જેનાથી આપણી બોડી છે જે હાઇડ્રેટેડ રહે, કેમ કે આપણે આખો દિવસ તડકામાં રહેવાનું છે, બરાબર. પછી બીજી વસ્તુ આવે છે કે આપણે ખાવા પીવામાં ખાવા પીવા ખાવા પીવામાં આપણે ઘરનું જે ખાવાનું પીવાનું છે એમાં આપણે ખાઈ શકીએ. જે સ્વાસ્થ્ય સ્વાસ્થ્યવર્ધક ફૂડ છે એમાં આપણે ઊંધિયું બહુ સારું છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી આરોગવામાં, જે એ ઘરનું બનેલું હોય તો. કેમ કે બાર બારે હવે કેવી રીતે તેલ વાપરવામાં આવે છે ને એમાં ટેસ્ટ માટે શું શું નાખવામાં આવે છે એ આપણને ખબર હોતી નથી, જે આપણે શરીરને નુકસાન પહોંચાડી શકે છે. એના માટે આપણે ઘરનું જ ખાઈએ. ઘરનું બીજું બધું પણ આપણે રોટલી શાક છે, દાળ ભાત છે, બધું આરોગી શકીએ ને આપણે તલના લાડુ પણ ખાવી શકીએ, આપણે પીનટ્સ પણ ખાવી શકીએ, જે આપણને કોઈ એનાથી એલર્જી ના હોય તો, એ પણ લિમિટ લિમિટમાં. એવી રીતે આખા દિવસ દરમિયાન આપણે ધ્યાન રાખવું જોઈએ, અ જેનાથી આપણે સારી રીતે આપણી ઉત્તરાયણ મનાવી શકીએ વગર કઈ પ્રોબ્લેમ થાય આપણી બોડીને.
ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ઉત્તરાયણના તહેવાર દરમિયાન મેં આગળ કહ્યું એ પ્રમાણે ગળાની બીમારીમાં ક્યાંક જોવા મળતો હોય છે વધારો, ખાંસી શરદીમાં પણ ક્યાંક ને ક્યાંક વધારો જોવા મળતો હોય છે. કારણ કે પવન આવતો હોય એટલે નાના બાળકોની જો વાત કરવામાં આવે તો કાનમાં ટોપી બાંધવા, ટોપી પહેરવાની ક્યાંક ને ક્યાંક એ લોકો જીદ કરતા હોય, મારે ટોપી પહેરવી નથી, પરંતુ એ જ સમયગાળામાં પવનની જે માત્રા હોય છે તે વધુ હોય છે. ખાસ કરીને ઉત્તરાયણના દિવસે નાના બાળકોની વાત હોય કે પછી વયોવૃદ્ધ લોકોની વાત હોય, એ લોકોએ કેવા પ્રકારની કાળજી રાખવી જોઈએ જેથી કરીને આ ઉત્તરાયણમાં તેઓ સ્વાસ્થ્યને મેન્ટેન કરી શકે?
ચોક્કસ. સ્વાસ્થ્યને મેન્ટેન કરવા માટે કે સવારે જ્યારે પવન હોય, આઈડિયલી ઉત્તરાયણનો ઘણા બધા અર્થ નથી જરૂર. તમે એક વસ્તુ નોટિસ કરો દર્શક મિત્રો, કે ઉત્તરાયણ એકમાત્ર તહેવાર એવો છે જે તારીખ પ્રમાણે ઉજવાય છે. આપણે બધા જ તહેવારો આપણા તિથિ પ્રમાણે આવતા હોય છે. એમાં પણ અધિક મહિનો હોય તો એ પ્રમાણે તહેવારો ચેન્જ પણ થતા હોય છે. ઉત્તરાયણ એકમાત્ર તહેવાર આપણા હિન્દુઓમાં એવો છે કે ચૌદ જાન્યુઆરીએ ફિક્સ ઉજવાય છે, જેને તિથિ સાથે કોઈ લેવા દેવા નથી. એ કેમ એવું કરવામાં આવ્યું છે કે જનરલી વિટામિન ડી ના માણસ આખો દિવસ તડકામાં રહે અને બેઝિકલી તો પહેલાના જમાનામાં ધાબા પણ નહોતા, જસતના છાપરાથી ઘર બનાવેલું હોય તો એ તમારા પગ સાથે જસત અને તમારા શરીર ઉપર પડતા સૂર્યના કિરણો એના બાયોકેમિક રિએક્શનના કારણે વિટામિન ડી ની ઉણપ આટલી આપણા શરીરમાં નહોતી આવતી, જે અત્યારે ઘણા બધાના સોમાંથી એસી ટકા લોકોના શરીરમાં વિટામિન ડી ની ઉણપ દેખાઈ રહી છે. એ આ એક મોટું સમજવા જેવું પરિબળ છે સ્વાસ્થ્ય માટે કે આ ચૌદ જાન્યુઆરી તો ઉત્તરાયણનો તહેવાર એ કે પતંગ ચકાવવાનો એકલાનો તહેવાર નથી, એની પાછળના આપણા વૈજ્ઞાનિક કારણો જાણે અજાણે જોડાયેલા છે કે વિટામિન ડી આપણા શરીરમાં મળી રહે. જ્યારે આ સિઝન ચેન્જ થતી હોય ત્યારે ખાસ કરી વૃદ્ધ અને બાળકો એ બંને ધ્યાન એવું રાખવાનું કે જો વધારે પડતો પવન હોય તો સવારે નવ દસ વાગ્યા પછી ઉત્તરાયણ મનાવવા માટે ઉપર જવું જોઈએ કે જેને પવન ગરમીનું પ્રમાણ થોડું વધે અને પવનની પ્રક્રિયા પણ થોડી ઓછી હોય તો એ વધારે સારું રહે. જો ઘણી વખત માત્રા કરતા પવન વધારે હોય તો એ લોકોએ બને ત્યાં સુધી ધાબા ઉપર કે પતરાના છાપરા ઉપર લાંબો સમય ન ઉભા રહેવું જોઈએ. અને પતંગ આવવાનો છે, આવતી સાલ પણ ઉત્તરાયણ આવવાની છે, પણ શરીરને તંદુરસ્તી જોખમાય એવા પગલાં ન લેવા જોઈએ. અને એનાથી બચવા માટે ટોપી પહેરવી જોઈએ કે કાનમાં કોટન પ્લગ લગાવવા જોઈએ, વિક્સ કે દિવેલવાળું કે તેલવાળું કરીને એનું કાનમાં કોટન પ્લગ ઉપર લગાવીને કાનમાં ભરાવા જોઈએ. કપડાની જૂની ટોપી, આપણે બુઢિયા ટોપી તરીકે ઓળખતા હોઈએ એવી ટોપીનો ઉપયોગ કરવો જોઈએ કે જેનાથી નાકમાં અને કાનમાં પવન જતો રોકી શકાય. અને ખાવા પીવામાં તો સો ટકા સાચવવું જોઈએ. ખાવા પીવા માટે તહેવારો હોતા નથી, એનું પ્રમાણ માત્રા સાથે રાખીને જ તહેવાર ઉજવવા જોઈએ એવું મારું દ્રઢપણે માનવું છે દર્શક મિત્રો માટે.
નીલમબેન, જનરલી જો વાત કરવામાં આવે, આપ તો અલગ અલગ પ્રકારનો ડાયટ પ્લાન આપતા હશો ને આપો પણ છો તમારા જે ક્લાયન્ટ હોય એમને, પરંતુ ખાસ કરીને ઉત્તરાયણ પર્વની જ્યારે ચર્ચા થતી હોય ને એની જ જ્યારે ચર્ચા ઉપર આપણે ફોકસ કરતા હોય ત્યારે મારે પાણીની વાત કરવી છે. કારણ કે તમે જુઓ કે આખો દિવસ તમે જુઓ કે સવારે આઠ વાગ્યાથી લઈને રાતના અરે સાંજના પાંચ છ વાગ્યા સુધી લોકો ધાબા ઉપર રહે છે. એ સમયગાળા દરમિયાન તમે જુઓ કે થોડો તડકો પણ આવવાનો છે અને પછી ધીમે ધીમે છાંયડો પણ આવી જવાનો છે પાંચ છ વાગે. એવા સમયગાળા દરમિયાન પાણીની માત્રા કેટલી હોવી જોઈએ, કેટલું પાણી પીવું જોઈએ? જનરલી લોકો બેથી ત્રણ લીટર કદાચ પીતા હોય, પરંતુ તડકામાં રહેવાનું છે તો પાણીની માત્રા એ દિવસે કેટલી હોવી જોઈએ, આપ શું માનો છો?
ત્રણ થી ચાર લીટર જેટલું પાણી મિનિમમ આપણે જરૂર છે. ધારો કે આપણે તડકામાં રહેવાનું છે તો બાકી બે થી ત્રણ લીટરનું આપણે પ્રમાણ હોય છે આખા દિવસમાં લેવાનું. એ પણ આપણે હાઈટ, બોડી, એજ પ્રમાણે અલગ અલગ હોય છે. હા, તો એ જનરલી અલગ હોય છે. તો પણ બધા માટે એટલીસ્ટ આપણે ત્રણ થી ચાર લીટર જેટલું પાણી તો પીવું જ જોઈએ. એમાં પછી બધું અલગ અલગ આવી જાય કે એક તો પાણી છે, પછી લીંબુ શરબત છે, પછી જ્યુસીસ આપણે લઈ શકીએ. ઓરેન્જનો જ્યુસ છે, આપણે મોસંબીનો જ્યુસ છે, એ આપણે લઈ શકીએ. તો એના થકી શું આપણે હાઈડ્રેશનની પ્રોબ્લેમ પણ દૂર થાય, ડિહાઈડ્રેશનની, હાઈડ્રેટેડ રહે બોડી અને બીજા વિટામિન્સ અને મિનરલ્સ પણ આપણી બોડીને મળ્યા રહે, જેનાથી આપણે જે તડકામાં આખા દિવસમાં રહેવામાં આવે તો એ તકલીફ ના પડે શરીરમાં, મિનરલ્સ આપણે ઓછા ના થાય.
બિલકુલ. મિતેશભાઈ, ખાસ જો વાત હું તમને કરું કે ઉત્તરાયણ હોય અને એ દિવસે જ્યારે પતંગ ચગાવવાનું હોય ત્યારે લોકો તમે જુઓ કે હાથે જે પ્રમાણે કાપા ન પડે એના માટે બેન્ડેડ અને પટ્ટીનો સહારો ક્યાંક લેતા હોય છે. નાના નાના બલૂન્સ આવે છે એ પણ ક્યાંક ને ક્યાંક હાથે પહેરતા હોય છે, જેથી કરીને હાથે કાપા પડવાની જે સમસ્યા છે થાય પણ ઓછી થાય.
હા,
હું તમને એમ પૂછવા માગું છું, માનો કે કાપા તો પડી જાય છે, પરંતુ એના માટે એડવાન્સ એવું કોઈ લિક્વિડ ખરું, એવું કોઈ લોશન ખરું જેથી કરીને એનાથી રક્ષણ મળે? બીજી વાત તમને એ કહેવા માગું છું, માનો કે કાપા તો પડી ગયા છે, ઉત્તરાયણ ગઈ, વાસી ઉત્તરાયણ ગઈ ને એના ત્રીજા ચોથા દિવસે જ્યારે એ વ્યક્તિ જ્યારે જમવા બેસતો હોય છે ત્યારે એ કાપા પડી ગયા હોય છે ને એ જ હાથથી જ્યારે ખાતો હોય છે ત્યારે એ જ કાપામાં ક્યાંક ને ક્યાંક લાઈ બળવાની સમસ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળતો હોય છે. એટલે ખાસ મારે એ પૂછવું છે, એના માટે કોઈ એડવાન્સ લોશન આવે છે ખરું? એના માટે કવચ શું છે આપના મતે?
જે એકચ્યુઅલી કોઈ એવા લોશન નથી આવતા કે જે હાથ ઉપર લગાવવાથી તમારા શરીર પર કાપા ન પડે.
હમ હમ
અને મારી જાણ બહાર એવા કોઈ લોશન આપવા જોઈએ તો એ વાપરવા નહીં જોઈએ, કારણ કે એ જે લોશન આવતા હોય, સપોઝ હું માનતો જ નથી કે એવું કોઈ આવે છે, છતાં આવતા હોય તો એ ન પહેરવા જોઈએ, કારણ કે એનાથી સ્કિનનો જે હવા સાથે ની પ્રક્રિયા થતી હોય છે એ બંધ થઈ જાય તો તમારા સ્કિનને વધારે નુકસાન થવાનું, કારણ કે એ શિલ્ડ તરીકે કામ કરતા હોય છે એવા લોશનો તો ન વાપરવા જોઈએ.
હમ હમ હમ
પહેલી વસ્તુ, તમારે જ્યારે બી પતંગ ઉડાડતા હોય ત્યારે તમારે પ્લાસ્ટિકની ટ્યુબ કે એવા ગ્લોવ્સ આવતા હોય છે એ ગ્લોવ્સ પહેરી રાખવા જોઈએ. ગ્લોવ્સની ઉપર કાપડની જે ડ્રેસિંગ માટેની પટ્ટી આવે છે એ ગ્લોવ્સની ઉપર લગાવવી જોઈએ, ડાયરેક્ટ હાથ ઉપર ન લગાડવી જોઈએ, કારણ કે અગેન એ જ વાત આવીને ઊભી રહે કે તો તમે ડાયરેક્ટ લાવો તો તમારા હાથ ફોગાઈ જવાનો પ્રોબ્લેમ રહે અને ફોગાયેલી સ્કિન ઉપર ઇન્ફેક્શન અથવા કાપો પડવાની સંભાવના વધારે હોય. તો તમે ગ્લોવ્સ પહેરો અને ગ્લોવ્સ ઉપર એ કાપડની કે ડ્રેસિંગ માટેની પટ્ટી લગાવી શકો, જેનાથી તમારી આંગળીઓ બચી શકે છે કાપા પડવાથી. અને બાય ચાન્સ આવા કાપા પડી જાય તો તમારે એન્ટિસેપ્ટિક સેનિટાઈઝરથી હાથને પહેલા વોશ કરી દેવા જોઈએ અને જો ડીપ વુન્ડ હોય તો એનું પ્રોપરલી એન્ટિસેપ્ટિકથી ક્લીન કરી અને કોઈ પણ એન્ટિસેપ્ટિક ક્રીમ, સોફ્રામાઇસિન, બીટાડીન એવું ક્રીમ લગાવી એની પ્રોપર કેર કરવી જોઈએ. શિયાળામાં ઠંડીના કારણે આવા ઘા જો તમે ધ્યાન ન રાખો તો વકરી જવાની સંભાવના રહેતી જ હોય છે. એટલે ઓલવેઝ, અને જો વધારે ડીપ હોય તો તમારા ડોક્ટર સાથે વાત કરી, જરૂર પડે તો ટીટેનસનું ઇન્જેક્શન પણ વિથિન ટ્વેન્ટી ફોર અવર્સ લઈ શકો છો અને પ્રોપર દવા કરાવી શકો છો અને એનું ડ્રેસિંગ પણ આઈડિયલી કરવું જોઈએ. પણ એવા લોશન મારી જાણ હોય ત્યાં સુધીમાં કોઈ મળતા નથી કે જે હાથ ઉપર લગાવી લેવાથી તમારા હાથને દોરી સામે રક્ષણ મળી શકે.
એટલે મહત્વની બાબત એ છે કે એવા લોશન તો આવતા નથી, પરંતુ સાહેબે કહ્યું એ પ્રમાણે ગ્લોવ્ઝ આવે છે, પટ્ટી હોય છે અને બેન્ડેડ ક્યાંક લગાવવાથી ક્યાંક ને ક્યાંક રક્ષણ અને કવચ એ પૂરું પાડતું હોય છે. નીલમબેન, ખાસ વાત એ સામે આવે છે, આ જ સમયગાળા દરમિયાન આવા જ દિવસે ને આજના દિવસે ખાસ કરીને ઉત્તરાયણના દિવસે આ પ્રકારે આવું થતું હોય છે. ઇમ્યુનિટી બૂસ્ટ કરવી હોય, માનો કે કોઈને રોગ પ્રતિકારક શક્તિ જાળવવી હોય, ઇમ્યુનિટીને બૂસ્ટ કરવી હોય તો આજના દિવસે શું કરી શકાય? તમે કહ્યું એ પ્રમાણે કે અલગ અલગ સેવન તો કરતા હોય છે, પછી તલના લાડુ હોય કે પછી ચીકી હોય, પીનટની વાત કરી, પરંતુ ઇમ્યુનિટીને બૂસ્ટ કરવા માટે શું કરી શકાય આજે?
એકચ્યુઅલી જે ઉત્તરાયણ છે આપણું, એ એનો આયુર્વેદિક રીતે પણ બહુ ઘણું બધું મહત્વ છે. તો જે તલ તલ મેઇન ખાવામાં આવે છે આ ઉત્તરાયણના દિવસે આખા India માં. તો એ તલ છે ને એ પ્રોટીનથી ભરપૂર છે, એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે અને ફાઈબર્સ એમાં ઘણું સારું મળે છે. સો ફિફ્ટી ગ્રામ્સ જેટલું તલ હોય એમાં સિક્સ ગ્રામ્સ જેટલું ફાઈબર્સ આપણને મળ્યું રહે. પછી પ્રોટીન છે, નાઇન ગ્રામ્સ જેટલું પ્રોટીન આપણને મળ્યું રહે. તો એ તલ જ પોતે એટલું ઇમ્યુનિટી બૂસ્ટર્સ છે, તો એટલે એ ખાવામાં આવે છે, બરાબર. કેમ કે આ દરમિયાન થોડી ઠંડી ઠંડી પણ હોય અને મોસમ જે ચેન્જ થતું હોય એના માટે જે તલનું સેવન સેવન આપણે આ સમય દરમિયાન આપણે કરીએ તો આપણે એક તો શરીરમાં થોડી ગરમી રહે, પછી જે બીજા પ્રોટીન, વાઇટામિન્સ, મિનરલ્સ છે અને એમાં જે ફેટ હોય છે એ ગુડ ફેટ, એ આપણી હેલ્થ માટે બહુ સારું હોય છે, તો એ આપણને ઇમ્યુનિટી આપે. પછી એન્ટીઓક્સિડન્ટ છે જે કેન્સરથી બચાવે છે અને ઘણા બધા એવા તત્વો છે તલની અંદર જે આપણી સ્વાસ્થ્ય માટે બહુ સારા છે. તો એક તો તલ થઈ ગયું, પછી પીનટ થઈ ગયું. ધારો કે આપણને એલર્જી ના હોય તો એ આપણા માટે ઇમ્યુનિટી માટે બહુ સારા છે, એ આપણને કઈ ના કઈ રીતે ખાવું જોઈએ, બરાબર. બીજું આપણે ફ્રૂટ્સ છે, જ્યુસીસ છે, એ આપણે દિવસ દરમિયાન થોડું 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 આરોગતા રહીએ તો એ આપણી ઇમ્યુનિટીને બૂસ્ટ કરે. સૌથી મોસ્ટ જે મહત્વપૂર્ણ વસ્તુ જે છે એ આપણે ફ્રૂટ્સ છે, વેજીટેબલ્સ છે, એનું ઇન્ટેક છે. સો એ આપણે ઇન્ટેક કરવું જોઈએ આખા દિવસમાં, સાથે સાથે પાણીની સાથે સાથે.
બિલકુલ મિતેશભાઈ, ખાસ વાત એ સામે આવે છે ત્વચાની ત્વચાની કાળજી કેવી રીતે રાખવી એની વાત સામે આવે છે. જનરલી જો વાત કરવામાં આવે, લોકો અલગ અલગ માસ્ક પહેરતા હોય છે, ચશ્માનો ઉપયોગ કરતા હોય છે આંખો માટે, પરંતુ ત્વચાની કાળજી રાખવાનું ક્યાંક ને ક્યાંક ભૂલી જતા હોય છે. આવા સમયગાળા દરમિયાન સ્કિન કાળી પડી જવાની ઘટનામાં નોંધપાત્ર વધારો થતો જોવા મળે છે.
હમ
ત્વચાની કાળજી કઈ રીતે રાખવી અને એને મેન્ટેન કરવી હોય તો કેવી પ્રકારની મેન્ટેન કરવી અને શું કરવું જેથી કરીને મેન્ટેન રાખી શકાય ત્વચાને?
એટલે આમાં એવું છે ને કે મેં જેમ તમને પહેલા જ બી વક્તવ્યમાં બતાવ્યું એ પ્રમાણે કે ત્વચા માટે સૌથી સારું એસપીએફ ટ્વેન્ટી ફાઈવ, એનાથી ઓછું ન હોવું જોઈએ. બજારમાં ઘણા બધા ફિફ્ટીનથી શરૂ થઈને ફિફ્ટી સુધીના એસપીએફ વાળા ક્રીમ છે, પણ જ્યારે ઉત્તરાયણની વાત આવે ત્યારે ટ્વેન્ટી ફાઈવથી ઓછું એસપીએફ વાળું ક્રીમ ન વાપરવું જોઈએ. પણ બધા એવું જ કરે છે કે સવારે એકવાર ક્રીમ લગાવી દીધું, એના ઉપર આખો દિવસ ચલાવે, તો એ પોસિબલ નથી. સૂર્યપ્રકાશમાં જતા પહેલા at least forty five minute to one hour પહેલા એસપીએફ ક્રીમ લગાવવું જોઈએ અને એવરી ફોર અવરલી એને રિપીટ કરતા રહેવું પડે, તો તમારી સ્કિન સૂર્યપ્રકાશ કે યુવી લાઇટથી જે ડેમેજ થતી હોય એ અટકે છે. અધરવાઇઝ સવારે એકવાર લગાવવાથી આખો દિવસ એની અસર રહેવાની નથી, કારણ કે તમને પરસેવો થાય, તમે મોઢું સાફ કરો રૂમાલથી, તો એ ક્યાંય ને ક્યાંય એ લોશન લુસે સાફ થઈ જતા હોય છે, એટલે અગેન ડેમેજ થતા હોય છે. બીજું જે સ્કિન ટેનિંગનો પ્રોબ્લેમ છે એના માટે આ જ લોશન યુઝફુલ થવાનું છે. તમારે બીજા ઘણા બધા લોશન આવે છે, પણ એ તમારી જરૂરિયાત પ્રમાણે લગાવતા હોય છે. તમે ટીવીમાં ક્રિકેટરોને જોયા છે, વ્હાઇટ કલરનું એક લેયર લગાવેલું હોય છે એમના ગાલ ઉપર, કાન ઉપર, કેવી રીતે એવા લોશન બજારમાં મળતા હોય છે, જે દર્શક મિત્રોને એના સ્કિન સ્પેશિયાલિસ્ટ કે જનરલ ફિઝિશિયનને મળી અને એમની ત્વચાને જાણીને એનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ તો સ્કિન ટેનિંગથી બચી શકાય છે. એ સિવાય તમે સ્પેક પહેરો, મોઢા ઉપર સ્કાર્ફ કે કઈ કપડાનો ટુકડો બાંધી દો અને તો કેપ પહેરો, તો એનાથી તમને સન પ્રોટેક્શન સારું એવું મળવાનું છે. પણ જનરલી આટલી બધી કાળજી કોઈ રાખી નથી શકતું, કારણ કે બધા મજા કરવા ચડે છે, એટલે મોઢું ઢાંકીને પતંગ ઉડાડો કે ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરવો એ પોસિબલ નથી થતું, એટલે કપડાનો ઉપયોગ મોટાભાગે થતો નથી, એટલે ટેનિંગના કેસ વધી જતા હોય છે, જે આફ્ટર ઓલ ઉત્તરાયણ પછી એમાં ઘણો બધા પેશન્ટો એના માટે આવતા હોય છે. એટલે સૌથી સારું એસપીએફ ક્રીમ, હાઇડ્રેશન રાખવું ઇમ્પોર્ટન્ટ છે, કે જેટલું હાઇડ્રેશન ઓછું ઓછું થશે બોડીમાં તો એટલું જ તમારું સ્કિન ટેનિંગનું પ્રમાણ વધી જવાનું છે.
મિત્રો, એ જ છે કે આ લોશન સાહેબે કીધું એ પ્રમાણે આપણે અનુસરવાનું છે ને સ્કિન ઉપર લગાવવાનું છે. સાથે સાથે મેડમે પણ વાત કહી એ પ્રમાણે તલની વાત હોય કે પછી અન્ય ફ્રૂટ હોય, જ્યુસ હોય, એનું પણ ક્યાંક ને ક્યાંક સેવન કરવું જોઈએ જેનાથી આપણી ઇમ્યુનિટી બૂસ્ટ થાય. નીલમબેન અને મિતેશભાઈ, આપ જોડાયા, ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ હોટ ટોપિકમાં બસ આ હતી આજની ચર્ચા. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી જોતા રહો Nirmana News. નમસ્કાર.